શરૂઆત કરી છે મહાદેવ સાથે અને આજે દોડવા આવ્યો તો સીધી અહીંયાથી શરૂઆત કરી છે. દોડી લીધું છે, છોકરી હતી જ બે. હે,
ધુવાડા નીકળવા માંડ્યા.
દોડવાનું ચાલુ છે. દોડતા ને આ કૂતરો બહુ બધા હેરાન કરે છે કાળો. એ વાહે દોડે, મસ્તી કરવા, મસ્તી કરવા દોડે, આમ બધા બી જાય એવું કે. એટલે એ કૂતરો તો મસ્તી હારે હારી કરે. દોડતા હોય એટલે વાહ દોડે, એટલે અમુક બીક લાગે. આપણે કાયમ હોય એટલે ખબર હોય કે લોકો મસ્તી કરે. ફ્રેન્ડ્સ, કેવી ચકલી આવી છે? ચકલીઓમાં નાઈ છે, પણ વયું ગયું કે નહીં? આ રહી આ બધી. એક અહીંયા બેઠી છે, એક બેઠી છે અહીંયા. જો આવી ને આવા જો આવી ટાઈટની નહીં બોલે. હમણાં ખાલી હતું, ભરાઈ ગયું એટલે વળી નાવા માંડ્યું ને ઓલો ભાઈ બંધ આવી ગયો મસ્તીખોર. જોઈ લ્યો, <laughs> પાણી બધું ખાલી કરી નાખી આગળ. વાહ, મસ્ત મજા આવી જાય છે નાવાની ને. આપણે જવું છે મેળી ઉપર. ઓલા કઈને ભટાભટી કરે છે, શું કરે છે જોઈ ખબર પડે. છોકરા છે બધા. કયું ના અવાજ કરાવો છે? હા, શું પાડી દઉં? હા, જોઈ લે, આ બધા અહીંયા ફોટા ને બોટા ને પાડે છે.
એટલે જે શીખાડો મેં કીધું આને બોડી થઈ જાય ને દીસુ નહીં.
બોડી સાવમાં તમે તૈડું પાડી નાખી આમ ફટાફટી કરી.
નહીં ના પડે એક દી લે દીસુ, લે લે ફોટો વાળા.
એને વિડિયો ચાલુ કર્યો.
ના આવડે તને પણ.
ફોટા પાડો તારે. પાડે પાડ ફોટા.
મારે શું કરે? હજી વાર લે તું માથા
તમે ઊભા થઈને કરો.
પણ હું આવડી ના કરું હવે.
કરો ને.
જો દાયરો બધો કહ્યું ન કા અવાજ કાં આવો આવે હે? મિત્તલ લઈ આવીને બેઠી હે બધાને.
છોકરાને સમજાવું છું રોવી હશે.
કોણ છે?
લઈ લે હેઠું ના મેકતો તો ફોન.
આ તો ભૂરીને રવિવાર કા ભાણવારી છે ને ભૂરી તો
ઊભા થઈને નહીં કરો. રાખો.
હા, એ આપું પાણી બેહી જા આપ.
તમે રાખો, એક ફેર રાખો.
મરો મરો. આ પાણી બી જાય રસલ ફોટો પાડ દઉં.
નહીં, મારો
આ પણ તારો જ પાડ દો, અહીંયા બી જા.
એ મસ્ત લાગે હો ભાઈ દિશાંત.
તારો અમારે તો હેરખા કરવા દે.
દિશાંત મસ્ત.
બસ ચાલો અહીંયા રહે તમે. ઊભો રહી ગયો. મોઢું હરખું રાખ તને સુણાવે. ચાલો ચાલો.
તો સિસ્ટમ વાળો હે ભાઈ, સિસ્ટમ વાળી છે તારી ઓલી કાન ટોપી, કાન ટોપી કાન જોઈ લે. કિની હે દિશાંત? કિની હે? તારી હે? કેટલા લીધી?
2 રૂપિયાની.
1.5 રૂપિયા. આવડું છોકરો પણ હોશિયાર થજો.
2 રૂપિયા.
2 રૂપિયાની.
દીસુ દીસુ તારું શું થા? 2 રૂપિયાની કાંટો.
2 રૂપિયા.
કાન ટોપી નહીં.
તો શું કહેવાય?
તો
તો નહીં, શું કહેવાય હું નહીં કહું. 2 રૂપિયાની.
2 રૂપિયા કીધા, 1.5 રૂપિયા કીધા. ઓલું નથી ડાયલોગ આવતો, 1.5 રૂપિયા દેગા.
2 રૂપિયા એમ કહેવાય, 2 રૂપિયા.
500.
2 રૂપિયાની આવી હતી ટોપી.
હા, એમ કહેવાય કે 2 રૂપિયા. એ કાપી ના નાખ. લઈ લઈ ફોટો પાડ દો. અહીંયા લઈ ફોટો પાડ દો. પૂરી લઈ લેવા. પણ તો અહીં હાલ ને.
Photo photo photo. દિશુન જમ્પો લાઈ પડ્યું હતું ને એમાં બેઠો હતો. મને કે અહીંયા આપી જાય. ઓર્ડર દેતે હો એ ભૈયા, ઓર્ડર દેતે હો. એ દિશુ, એ શું કર્યો હતો? હે
અંદર નાખો.
દોડે.
ફોકસ
હાલે દીસુ ફોટા પાડતો હશો.
માં નથી પાડવો.
હાલે લે ને હશો.
નથી ફોટા પાડવા તમારે.
મારે ના, હું નહીં પાડું.
પૂરી અહીંયા.
આજ બધો ભંગાર હતો તો કાઢીને દઈ દીધો. હે કાલ બધો ભેગો કાઢ્યો ને આજ બધો દઈ દીધો. એ વાં પડ્યો હતો ભાઈ, વાં જે એક ઠેલીમાં નથી ને પ્લાસ્ટિક જોયું તું? એટલે જોવું જોઈએ એમાં પ્લાસ્ટિક હે બીજા મેં કેમ.
પંપ લઈ લીધો છે ને હવે દવા છાંટવાની છે ખેતરમાં. મળી આવે છે મજૂર, તો આપણે પંપને દવાને લઈને જવાની બધું. હાલો ખેતર જઈને જીરું જોઈએ. ગયા છે, ગાડી રાખી દીધી છે છાંયે અને આગળ હવે મૂલી આવી જાય એટલે દવા ચાલુ કરી દેવી છે. અને હા, મેરુ કાકો વારે છે ધાણામાં પાણી, જોઈ લઈએ તમે. ગાડી આપણી અહીં પડી છે અને જીરાનો થોડોક તમને વ્યૂ દેખાડી દઉં વિડીયોમાં, જોઈ લઈએ. જીરો અહીંથી તો બહુ મસ્ત દેખાય અને આજ વેધર પણ સારો, વ્યૂ જોઈ લઈએ કેવો છે. અને આ ધાણા મેરુ કાકાના ફૂલડા આવી ગયા છે. આપણે આમાં દાણા ભરાઈ ગયા છે કીધું ના જો કે હવે ધીરે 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 થતા હે ને વધતા જાય આગળ. મસ્ત દાણા ભરાઈ ગયા છે મસ્ત. હાલો દવા છાંટવાળો ભાઈ આવે એટલે 2 વાગે ચાલુ કરી દઈએ. 2 તો વાગ્યા છે ઓલરેડી. ફ્રેન્ડ્સ, અહીં હરવાણીમાં આવ્યો તો પાણી વાણી પીવા. જોઈ લઈએ માછલા અને પાણી કેમ છે, પ્યોર મિનરલ વોટર. અને લોકેશન તો તમને ખબર જ છે. આ માછલા જોઈ લ્યો કેમ છે મછલી. ફ્રેન્ડ્સ, અત્યારે દવા છાંટવાની ચાલુ કરી દીધી છે, જોઈ લ્યો. ઓલો ભાઈ છાંટે છે અને આ બધો કંઈક નજારો છે આ વખત. આ અમારું જીરું છે, આ મેરુ કાકાનું છે. અને આ બાબાના ધાણા છે, રામા બાબાના, જોઈ લ્યો.
ऐसा कुछ माहौल है। और अब હિન્દી વાત ટોન બદલાઈ જાય ફેરની વાત ન. 2:30 વાગ્યા છે, લગભગ 6 વાગે દવા ચટાઈ જાય. 5:30, 5:30, 6 વાગે ચટાઈ જાય. પંપ એટલા બધા હોય નહીં છાંટવાના. જોઈ લે, આ કઈડું થઈ ગયું, આ રાયું રાયું જ છે ને, રાયડો. હવે આ વખતે જીરું કેવું થાય? અત્યારે નામ જ દેખાય, બહુ મસ્ત દેખાય, પણ ઓલી બાજુ જાય ને એટલે એકાદ બે ગરકા દેખાતા હતા. જો અહીંયા આજકાલ જીરામાં તવિયા નડતું હોય ને એવું દેખાય. જોઈ લે, આ બધેમાં જો ક્યાંક દેખાય ને હુકારો એવું હે. હા, કાકાનું હે, અમે ક્યાંક દેખાય એવું, અને થોડુંક આમ પીરા જેવું લાગે. અમુક ફેર પવન પડી જાય, તવિયા જેવું થઈ જાય. હવે એ કદાચ જીરા નડે એટલે આવું કંઈક છે. ફ્રેન્ડ્સ, અત્યારે 5:30 થઈ ગયા અને દવા છાંટવા આવી છે આપણી. ભાઈ છાંટે છે ગાડીને પંપને થઈ. પંપમાં આગળનું એક પંપ બાકી હતો ને ચાર્જિંગ થઈ ગયું, તો બીજું પંપ લઈ આવ્યો ગામમાંથી. અને હવે બસ થોડીક રહી છે, એન્ડ આવી ગયો છે, એટલી રહી છે, છટાઈ ગઈ આગળ, પૂરી થઈ ગઈ. ને પવન એ થોડીક વાર થાય તો આવે, થોડીક વાર થાય તો પડી જાય. બપોરે થાવ તવિયા જેવું થઈ જાય. તો આવું કંઈક છે. છટાઈ ગઈ ને પૂરો? બ્લોગમાં લઈ લઉં તને. આ ભાઈ હતા, છાંટી દીધી. 5:30 થયા, છાંટી દીધી. 12 પંપ, 12 પંપ થયા હતા ને, 12 પંપ છાંટી નહીં સાડા થયા હતા. તો ચાલો, પંપ બમ્પ ધોવા જવા ને પછી જવાનું થાય. તો ફ્રેન્ડ્સ, દવા બવા છાંટીને ઘેર આવી ગયા છે, નહીં બાઈ પણ લીધો છે. અને અત્યારે ચડ્યો છો મેળી ઉપર, અને મેળી ઉપરનો આ કંઈક નજારો.
મહાદેવ શંભુ તમ નમામિ. તો આવું કંઈક છે વાતાવરણ અત્યારે. જ્યાં નીચે મારો વિડીયો અપલોડ થાય છે. આપણે અપલોડ થઈ જાય પૂરેપૂરો, પછી કંઈક આગળ વધીએ. જઈ રહ્યા અહીં તો આપણે હાલે. તો ફ્રેન્ડ્સ, અહીંયા દીવ કરી રહી છે રોટલા. જોઈ લ્યો, આજે દીવ રોટલા કર્યા છે,
એવું ના હોય આપણે, એવું ના હોય ખાલી વિડીયો બનાવવામાં અને બીજું બધી મજા આવી, આમાં હાલી છે ફૂલે ફૂલ.
સ્પેશિયલ રોટલા. અચ્છા, રોટલા તો હારા હારા છે, થોડાક વાંકા ચૂકા થાય.
એ તો હાલે, સડી જાય, સડાવી દે એટલે હાલે. કેવા હોય એટલે.
હાલો, મારે જવું છે દુકાને.
હા, તારું મોઢું દેખાડ દે, એનું મોઢું દેખાડવા ફરજિયાત.
ઈ ત્યાં જરૂરી છે, જરૂરી જરૂરી છે.
એ તો મારી બ્રાન્ડ છે, બ્રાન્ડ એમ કે ને.